નમસ્કાર મિત્રો, આજે સીધું ને સટમાં રાહુલ ગાંધીએ ફોડેલા એટમ બોમ્બની આપણે વાત કરવાના છીએ. રાહુલ ગાંધીએ આજે પ્રેસ કોન્ફરન્સ કરી ઇન્દિરા ભવનમાં, એટલે કે કોંગ્રેસનું જે નવું હેડક્વાર્ટર છે ત્યાં રાહુલ ગાંધીએ પ્રેઝન્ટેશન સાથે, દસ્તાવેજો સાથે જે પ્રેસ કોન્ફરન્સ કરી, એ પ્રેસ કોન્ફરન્સમાં એમણે દાવો કર્યો છે કે ચૂંટણી પંચ એ લોકસભાની પચીસ કરતા વધારે બેઠકો ઉપર વોટ ચોરી કરીને નરેન્દ્ર મોદીને ત્રીજી વખત વડાપ્રધાન બનાવવા માટે મદદ કરી ચૂક્યું છે અને એમણે છ મહિનાની જહેમત બાદ ચૂંટણી પંચે એમને મદદ ન કરી હોવા છતાં, ડાટા મેળવવામાં મદદ ન કરી હોવા છતાં એમણે બેંગલુરુ સેન્ટ્રલ લોકસભા મત વિસ્તારના એક એસેમ્બલી સેગમેન્ટ, એટલે મહાદેવપુરા એસેમ્બલી સેગમેન્ટ, એનો છ છ મહિના સુધી અભ્યાસ કરીને એવા તારણ કાઢ્યા છે કે એક જ મત વિસ્તારની અંદર ચૂંટણી પંચે ભારતીય જનતા પાર્ટીને જીતાડવા માટે એક લાખ બસો ને પચાસ વોટની ચોરી કરીને ત્યાં આ બેઠકની બાકીની તમામ વિધાનસભા બેઠકો ઉપર કોંગ્રેસ જીતી હોવા છતાં આ એક બેઠક મહાદેવપુરા બેઠક પર ભારતીય જનતા પાર્ટીનો એકસો એક લાખ ચૌદ હજાર છેતાલીસ મતથી, એટલી સરસાઈથી એનો વિજય થાય છે અને એ લોકસભા બેઠક બત્રીસ હજાર સાતસો ને સાત મતથી ભારતીય જનતા પાર્ટી જીતે છે. રાહુલ ગાંધી કહે છે કે અમે અનેકવાર ચૂંટણી પંચને પત્રો લખ્યા, રજૂઆતો કરી કે અમને છે ને વોટર્સ લિસ્ટ, એનું ડિજિટલ વોટર્સ લિસ્ટ આપો અને તમે છે ને સીસીટીવી નો જે તમારી પાસે જે સ્ટોક છે એ અમારી સાથે શેર કરો. અમે આ લેખિતમાં આપ્યું છે અને માગણી કર્યા છતાં, વારંવાર માગણી કર્યા છતાં ચૂંટણી પંચ એ ભારતીય જનતા પાર્ટીની સાથે મળી ગયેલું હોવાને કારણે, મોદી શાહની જોડી સાથે મળી ગયેલું હોવાને કારણે એણે આ બંને બાબતો શેર કરી નહીં. છતાં મહેનત કરીને એક એક વોટર લિસ્ટ એક એક પાનું એ ચકાસીને, કમ્પેર કરીને એમાં છે ને કઈ રીતના કઈ ગોલમાલ કરી છે ચૂંટણી પંચે એ અમે શોધી કાઢી છે. રાહુલ ગાંધી કહે છે કે હરિયાણામાં, મધ્યપ્રદેશમાં અને મહારાષ્ટ્રમાં જે રીતે પરિણામો આવ્યા એ બહુ સ્પષ્ટપણે કહે છે કે ભારતીય જનતા પાર્ટી જીતે કે કોંગ્રેસ હારે, કોંગ્રેસ જીતે કે ભારતીય જનતા પાર્ટી હારે, મુદ્દો એ નથી. મુદ્દો એ છે કે આ દેશની લોકશાહીને ખતમ કરી નાખવા માટે વર્ષોના વર્ષ સુધી એન્ટી ઇન્કમ્બન્સી એ ભારતીય જનતા પાર્ટીને લાગુ ન પડે અને બીજા બધા પક્ષોને લાગુ પડે એવા સંજોગો નિર્માણ કરવામાં ચૂંટણી પંચ એ ભારતીય જનતા પાર્ટીને સહકાર આપી રહ્યું છે. એનું કયા કરવું એ છે, એટલા માટે જ આ થઈ રહ્યું છે. એમણે પોતે બધી બાબતો એ ઇન્ડિયા બ્લોકના જે લીડર્સ હતા એમની સાથે પણ શેર કરી હતી અને એ બધા રાહુલ ગાંધીની સાથે સંમત છે. આજે રાતે રાહુલ ગાંધીને ત્યાં ડિનર પર એ બધા ઇન્ડિયા બ્લોકના નેતાઓ મળવાના છે. ત્યાર પછી આ દેશની અંદર રાજકીય નવા વળાંકો એ આપણને જોવા મળશે એ તો બહુ સ્પષ્ટ છે. સાથે સાથે અમેરિકાના પ્રેસિડેન્ટ ટ્રમ્પ એ નરેન્દ્ર મોદીની સાથે વેરની વસૂલાત કરતા હોય એ રીતે ભારતને વિરુદ્ધમાં જે નિર્ણયો કરી રહ્યા છે, ટેરિફ લાદી રહ્યા છે અને ભારતને નુકસાન થઈ રહ્યું છે મોદી શાહને કારણે, એ બાબત પણ હવે છે ને પ્રજાએ સમજવા માંડી છે. રાહુલ ગાંધીએ આંકડાઓ આપ્યા, દસ્તાવેજો આપ્યા, કયા અભ્યાસ કર્યા, કઈ રીતે અભ્યાસ કર્યા એની સમજણ આપી અને એમણે પાંચ મુદ્દાઓ, એણે મેનુ જેવો શબ્દ પણ ત્યાં ઉપયોગમાં લીધો પ્રેસ કોન્ફરન્સમાં. એ કહે છે કે ડુપ્લિકેટ વોટ્સ એક જ એસેમ્બલી કોન્સ્ટિટ્યુઅન્સીમાં, એક જ એસેમ્બલી કોન્સ્ટિટ્યુઅન્સીમાં અગિયાર હજાર નવસો ને પાસઠ એ ડુપ્લિકેટ વોટ્સ હતા. એક જ વ્યક્તિના અનેક જગ્યાએ નામ હોય અને એમણે ચાર ચાર જગ્યાએ નામ એ એક જ વ્યક્તિના હોય એવા દાખલા બતાવ્યા, દસ્તાવેજો એમણે રજૂ કર્યા. બીજો મુદ્દો, ફેક અને ઇનવેલિડ એડ્રેસીસ, ચાલીસ હજાર નવ મતદારોના ખોટા એડ્રેસીસ, હાઉસ નંબર ઝીરો આવા એડ્રેસીસ અને બનાવટી નામો, એટલે કે ફેક અને ઇનવેલિડ એડ્રેસ વાળા મતદારો એ ચાલીસ હજાર નવ એ એમણે દર્શાવ્યા, એના સેમ્પલ આપ્યા, દસ્તાવેજ એમણે બાઇન્ડ કરીને જે રાખ્યા હતા એ આખા પાનાના પાના એ એમણે બતાવ્યા અને પ્રેઝન્ટેશનમાં પણ એ વાત સમજાવી. ત્રીજો મુદ્દો, bulk voters in single address. તમને ખબર છે કે મહારાષ્ટ્રમાં શિવ શિરડીમાં એક જ બિલ્ડિંગમાં ત્રણ ચાર હજાર લોકો, એક જ બિલ્ડિંગમાં ત્રણ ચાર હજાર વોટર્સ એ છે ને એની ગાજવીજ થઈ હતી અને ત્યાંના ચીફ ઇલેક્શન કમિશનરે પણ એ કબૂલ્યું હતું કે આ તો છે ને ત્રણ હજાર વોટ અહીંયા નોંધાયેલા છે, એ વાત તો સાચી છે અને એ લોકો ખોટા નોંધાયા છે, એ બાબત પણ છે ને વિપક્ષોએ બતાવી હતી. એમણે કહ્યું કે કર્ણાટકની આ જે વિધાનસભા બેઠક છે મધે મહાદેવપુરા, એમાં એક જ બિલ્ડિંગમાં સંખ્યાબંધ લોકો નોંધાયેલા હોય અથવા એક ફેક્ટરીમાં સંખ્યાબંધ લોકો નોંધાયેલા હોય અને એ ત્યાં તપાસ કરવામાં આવી. એમણે માણસો મોકલ્યા, ચાલીસેક માણસોની ટીમ, રાહુલ ગાંધીની ટીમ એ કામે વળી હતી. છ મહિના સુધી એણે કામ કર્યું અને રાહુલ ગાંધી એમ કહે છે કે જો ઇલેક્શન કમિશને અમને ડિજિટલ વોટર્સ લિસ્ટ આપ્યું હોત તો અમે આ એનાલિસિસ વીસ સેકન્ડમાં કરી શક્યા, પરંતુ ઇલેક્શન કમિશને જાણી જોઈને અમને છે ને એ ડિજિટલ વોટર્સ લિસ્ટ આપ્યું નહીં અને સીસીટીવી ફૂટેજ પણ આપ્યો નહીં. અને એમણે એમ કહ્યું કે પિસ્તાલીસ દિવસમાં અમે સીસીટીવી ફૂટેજ એ ડિસ્ટ્રોય કરી દઈએ છીએ. કેમ? રાહુલ ગાંધી પ્રશ્ન કરે છે કે આજના જમાનામાં તો સો વર્ષનો રેકોર્ડ પણ છે ને એક હાર્ડ ડિસ્ક ઉપર સાચવી શકાય એમ છે, તો ચૂંટણી પંચને આટલી બધી ઉતાવળ કેમ છે? કારણ કે ચૂંટણી પંચને ઉતાવળ એટલા માટે છે કે એની આ વોટ ચોરી જે છે એ પકડાઈ ન જાય. છતાં રાહુલ ગાંધીએ એ પકડી પાડી છે, એના દસ્તાવેજો રજૂ કર્યા છે. અને પાંચમો મુદ્દો જે છે એ misuse of form number six. પેલા ઇનવેલિડ ઇનવેલિડ જે photo, sorry, bulk voters in single at single address એ છે ને દસ હજાર ચારસો ને બાવન, ઇનવેલિડ ફોટોઝ ચાર હજાર એકસો ને બત્રીસ, જેમાં મતદાર યાદીમાં સંખ્યાબંધ લોકોના ફોટો જ નથી અથવા એવા ફોટો ઝેણકા ફોટો છે કે જે ઓળખી ન શકાય. રાહુલ ગાંધીએ એ પણ બતાવ્યા, એના દસ્તાવેજો બતાવ્યા, એ સ્ક્રીન ઉપર પણ એમણે બતાવ્યા અને પોતાની પાસે એ દસ્તાવેજો રાખીને મંચ ઉપર પ્રેસ કોન્ફરન્સમાં રાહુલ ગાંધી એકલા જ હતા અને એમણે આ પ્રેઝન્ટેશન કર્યું. પાંચમો મુદ્દો, misuse of form number six. Form number six એ એવા એવી વ્યક્તિઓએ ભરવાનું હોય છે કે જે અઢાર વર્ષથી જે છેલ્લી ચૂંટણીમાં જેમણે મતદાન ન કર્યું હોય, મતદાનને લાયક થયા હોય અથવા તો રહી ગયા હોય એવા મતદારો અને પહેલી વખત મતદાન કરવા માંગતા હોય એમણે ફોર્મ નંબર સિક્સ ભરવાનું હોય અને એ એમની ઉંમર એ અઢાર થી વીસ કે પચીસ હોય વધુ વધુ એવું માની શકાય. પરંતુ એમણે જે દસ્તાવેજો રજૂ કર્યા અને આવી રીતે ફોર્મ નંબર સિક્સ ભરનારા અને મતદાર થનારા જે હતા એ તેત્રીસ હજાર છસો ને બાણું મતદારો નોંધાયા છે અને એની એ લોકોની ઉંમર એ પંચાવન વર્ષ, પંચોતેર વર્ષ, પંચાણું વર્ષ એ રીતની હતી. એટલે એ નવા વોટર્સ હતા કે કેમ એ પણ છે ને શંકાને સ્થાન છે. અને એમાં પણ કેટલાક વોટર્સ એકથી વધુ વખત વોટર તરીકે નોંધાયેલા પણ મતદાર યાદીઓમાં જોવા મળ્યા. રાહુલ ગાંધીને સવાલ પાછો કર્ણાટકના ચીફ ઇલેક્શન ઓફિસર એટલે ચૂંટણી પંચના કર્ણાટકના પ્રભારી જે કહી શકાય એ હું માનું છું ત્યાં સુધી એમનું નામ વી અનબુક કુમાર છે, આઈએએસ અધિકારી છે. એમણે એવો સવાલ કર્યો લાગે છે, કારણ કે પત્રકાર પરિષદમાં કોઈ મહિલા પત્રકારે એવો પ્રશ્ન પણ પૂછ્યો કે ચીફ ઇલેક્શન ઓફિસર જે છે કર્ણાટકના એ કહી રહ્યા છે કે રાહુલ ગાંધી આ બાબતો જે રજૂ કરી રહ્યા છે એ શપથ ઉપર એટલે ઓથ ઉપર કહેવા માટે તૈયાર છે કે કેમ? તો રાહુલ ગાંધીનો જવાબ બહુ સ્પષ્ટ હતો. એમણે કહ્યું કે હું જ્યારે જાહેરમાં આ બાબતો રજૂ કરી રહ્યો છું તો આ છે ને ઓથ ઉપર ગણી શકાય અને એ હું આ બહુ દસ્તાવેજો સાથે, નક્કર હકીકતો સાથે હું રજૂ કરું છું અને હું આ બાબતમાં દસ્તાવેજો જે છે એ પત્રકાર પરિષદમાં પણ મૂકી રહ્યો છું અને આ હકીકતો દર્શાવે છે કે લોકસભાની ચૂંટણી બે હજાર ચોવીસ એમાં છે ને વોટ ચોરી થઈ છે, હરિયાણાની ચૂંટણીમાં વોટ ચોરી થઈ છે, મધ્યપ્રદેશની વિધાનસભાની ચૂંટણીમાં વોટ ચોરી થઈ છે, મહારાષ્ટ્રમાં લોકસભામાં એ કોંગ્રેસ, શિવસેના ઉદ્ધવ અને એનસીપી શરદ પવાર એ જીતે છે મોટા ભાગની બેઠકો અને વિધાનસભા પાંચ જ મહિના પછી વિધાનસભાની અંદર એક કરોડ મત મતદારો વધી જાય છે. એ બાબત પણ એ છે ને એમ કે છે કે એ અમને શંકા પ્રેરવા માટે પૂરતા કારણો હતા અને આ ચૂંટણીની અંદર ગોલમાલ થઈ છે, ચૂંટણી પંચે ગોલમાલ કરી છે, એ બાબત પણ છે ને બહુ સ્પષ્ટ જણાઈ આવતી હતી. એમણે કર્ણાટકના આ મહાદેવપુરાની પસંદગી કેમ કરી તો એના સંદર્ભમાં પણ એમણે સ્પષ્ટતા કરી કે અમને એમ હતું કે કર્ણાટકમાં અમે સોળ બેઠકો જીતીશું, પરંતુ અમે નવ બેઠકો જીત્યા અને સાત બેઠકો જે ગુમાવી એમાંથી એક બેઠક બેંગલુરુ સેન્ટ્રલ હતી અને એનો અમે અભ્યાસ કર્યો, એમાંથી એક સિવાયની બાકીની તમામ વિધાનસભા બેઠકો ઉપર અમે કોંગ્રેસ પાર્ટી જીતી હતી અને જે બેઠક ઉપર ભારતીય જનતા પાર્ટી જીતી હતી બત્રીસ હજાર સાતસો ને સાત વોટની સરસાઈથી, એ બેઠક એ મહાદેવપુરા એ અમે એનો અભ્યાસ કરવાનું નક્કી કર્યું હતું ને છ મહિના એની જહેમત પછી અમે એવા તારણ ઉપર આવ્યા છીએ કે અહીંયા વોટ ચોરી થઈ છે એક લાખ બસો ને પચાસ વોટની, જ્યારે સરસાઈ હતી ભાજપની બત્રીસ હજાર સાતસો ને સાત. કોંગ્રેસને એ બેંગલુરુ સેન્ટ્રલ લોકસભા મત વિસ્તારમાં છ લાખ છવ્વીસ હજાર બસો ને આઠ વોટ મળ્યા હતા, જ્યારે ભારતીય જનતા પાર્ટીને છ લાખ અઠ્ઠાવન હજાર નવસો ને પંદર વોટ મળ્યા હતા. અને આ મહાદેવપુરા વિધાનસભામાં વિધાનસભા બેઠકમાં કોંગ્રેસને એક લાખ પંદર હજાર પાંચસો ને છ્યાસી વોટ મળ્યા હતા અને ભારતીય જનતા પાર્ટીને બે લાખ ઓગણત્રીસ હજાર છસો ને બત્રીસ વોટ મળ્યા હતા. એટલે એને સરસાઈ એક લાખ ચૌદ હજાર ને છેતાલીસ ની હતી. એટલે એક લાખ બસો ને પચાસ વોટની ચોરીથી ભારતીય જનતા પાર્ટીને ચૂંટણી પંચે જીતાડી હતી ત્યાં. અને આવી અનેક જગ્યાએ ભારતીય જનતા પાર્ટીને ચૂંટણી પંચે મદદ કરી છે. એ બાબત રાહુલ ગાંધી પોતાની આ પોતાના અભ્યાસ અને દસ્તાવેજો ઉપર એ બહુ જ સજ્જડ વાત કરી રહ્યા છે. આજે આટલી વાત, ફરી મળીશું નવા એપિસોડમાં નવા વિષય સાથે. તમને જો આ એપિસોડ ગમ્યો હોય તો સૌથી વધુ શેર કરશો, લાઈક કરશો, કમેન્ટ કરશો અને આપણી YouTube channel doctor Hari Desai Satyam એવં તથ્યમ એ સબસ્ક્રાઇબ કરવા માટે મિત્રોને જરૂર જણાવશો.